શહેરના કુંભારવાડા ડ્રાઈવર કોલોનીમાં થયેલ મારામારીના બનાવમાં વૃદ્ધાને ગંભીર ઈજા પહોંચી. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ ડ્રાઈવર કોલોનીમાં બે યુવાનો વચ્ચે માથાકૂટનો બનાવ બન્યો હતો, જેમાં વચ્ચે પડેલા વૃદ્ધાને ગંભીર ઈજા થવા પામી હતી. આ બંને યુવાનો વચ્ચે પહેલા પણ માથાકૂટનો બનાવ બન્યો હતો, જેને લઈને આજે પણ ફરી એકવાર માથાકૂટ થતા એક વૃદ્ધા સમાધાન માટે વચ્ચે પડ્યા હતા. આ વૃદ્ધાને યુવાન દ્વારા ધક્કો લાગી જતા તે પડી ગયા હતા અને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારબાદ વૃદ્ધાને સારવાર અર્થે BHAVNAGAR સરટી hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સમગ્ર બનાવની સરટી હોસ્પિટલ પોલીસ ચોકી દ્વારા નોંધ કરવામાં આવી હતી અને આ બનાવની વધુ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
મને પસાડી.
કોયા પછાડી?
વાલજીભાઈ બોરી.
વાઘી વાઘી દેશી, પછી વાઘી દેશી, પછી જઈલો વાઘી, પછી પછી બિપિનનો છોકરો, પછી બાલુડી, પછી બાલુડીના છોકરાની વહુ દીના, સો સાત જણે થઈ પછાડી મને.
શું લેવા પછાડી એમાંથી? શું લેવા પછાડી?
અને મારી છોડીને મારી, મારા છોકરાને માર્યો અને મારા દરવાજામાં કરી ગયા.
પછાડી
અને એટલે વાઘજી દેશી છે ને, એના છોકરાની વહુને ગાડી મંગાવી પુરાઈ દીધી હતી. એ વાઘી દેશી, વાઘી દેશી એ આ ગરડાની વહુને.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા? છ સાત જણા હતા.
હા, સો સાત જણા હતા.
તો આપણા ઘરમાં ગળી ગયા.
ઘરમાં કરી ગયા હતા ને હું ઊભી નહોતી થઈ ગઈ, હું ઢળાતી ઢળાતી મારા દરવાજામાં ગઈ.
ઓકે.
અરવિંદભાઈ પડાયા,
અરવિંદભાઈ, કઈ જગ્યા રહ્યો? શું બનાવ થયો?
કુંભારવાડા ડ્રાઈવર કોલોની, ગોકુલનગરની સામે.
શું થયું?
બનાવ એવું હતું, બુધવારે નવલ નામનો છોકરો છે, નવલ બિપિન બોરીચા, અને એના ભાભી પોલીસમાં છે મારી બાજુમાં. ત્યારે મારા રોડ ઉપર માથાકૂટ થયેલી. એ માથાકૂટના અનુસંધાને આજે પાછો ગાડી લઈને ઘરે આવ્યો. રસ્તામાં ગાડી રાખીને એટલે બે એણે કીધું, એમાં પાછી આજ માથાકૂટ થઈ. એમાં વાલજીભાઈ બોરીચા, જયેશ બોરીચા, એના ઉદય બોરીચા અને નવલ નવલ આ લોકોએ મારી બાને પાડી દીધા અને મારા બેનની માથે પણ જયેશ ચડી ગયો.
કેટલા જણા હતા?
ચારથી પાંચ ચારથી પાંચ જણ.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
અત્યારે ફરિયાદ થઈ છે, પણ એને આજે પ્રભાબેન છે ને, એના પોલીસનો પાવર છે એટલે પોતે પોલીસમાં છે એટલે.
કઈ જગ્યા પોલીસમાં નોકરી કરે?
એ division police station.
Okay, શું નામ છે?
Prabhaben,
Sureshbhai Boricha.
Prabha nurse.
માજી, તમારું નામ?
Shardaben.
Shardaben, કઈ જગ્યા રહ્યો? શું બનાવ થયો?
કુંભારવાડે.
શું બનાવ થયો? બનાવ શું થયો?
બનાવ ઝઘડો થયો, જયેશે પાડી દીધા, નવલ આવ્યો ને તો
શેમાં?
બાંધણમાં મારી બાને પાડી દીધા.
શું લેવા?
વાલજીભાઈ ધક્કો મારીને, વાલજીભાઈ ને જયેશ.
શું લેવા પાડ્યા?
એ લોકોને કેટલા ટાઈમથી કંઈક જૂની બાંધણ આવે છે, એમાં મારી બાને પાડી દીધા.
જૂની અદાવત શું છે?
પ્રિયા છે ને પોલીસ વાળી છે, એટલે જ્યારે હોય ત્યારે અમારે હારે બાંધણ કરે. અને બીજા આવારા તત્વોને લાવ્યા હતા, અમારા ઘરમાં ગળીને બધાને માર્યા.
અત્યારે આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા. પોલીસ ફરિયાદ કરી.
કેટલા જણાને વાગ્યું?
મારી બાને અને મને સાહેબ વાગ્યું છે, પણ મેં કઈ તપાસ કરી નથી.